ક્લિયર છે બધાને? કંપની શાસનમાં, બ્રિટિશ રાજ શાસનમાં, પછી બંધારણ સભાનું ગઠન અને વિદેશી સ્ત્રોતમાં કે કયા દેશમાંથી આપણે શું લીધું છે. તો આગળ વધીએ હવે. ચાલો, હવે આજે આપણે જોઈએ ભાગ એ, બરાબર? મેં તમને વાત કરેલી હતી કે ભાગ એ શું છે. તો ભાગ એ શું છે કે જ્યારે બંધારણ લખવામાં આવ્યું તો શું કે બંધારણ સળંગ નથી લખાયું, બંધારણને ભાગ વાઇઝ વેચી દેવામાં આવ્યું છે, જેથી કરીને વાંચનારને શું કે ઇન્ટરેસ્ટ બની રહે. જેમ કે આપણે ગુજરાતી ભણીએ તો ગુજરાતીના અંદર બધું સરળ હોય છે કે પાર્ટ વાઇઝ હોય છે? પાર્ટ વાઇઝ હોય છે ને, બરાબર? હા, તે પાર્ટ વાઇઝ હોય તો શું કે વાંચવાનો ઇન્ટરેસ્ટ બની રહે, બરાબર? એટલા માટે જ આપણે બંધારણમાં પણ શું કર્યું છે કે બંધારણને ભાગમાં વિભાજિત કર્યું છે અને જે ભાગના અંદર જે લખવામાં આવેલું છે એ વસ્તુ શાનાથી દર્શાવવામાં આવેલી છે? તો અનુચ્છેદથી દર્શાવવામાં આવેલી છે, બરાબર? તો ભાગ એકના અંદર ટોટલ કેટલા અનુચ્છેદ છે? 1 થી 4, બરાબર? અને જેના અંદર ભાગ અનુચ્છેદ 1, અનુચ્છેદ 1 શું કહે છે? ભારત અર્થાત ઇન્ડિયા, બરાબર? હવે તમને ભારત પણ નામ જોવા મળશે ને ઇન્ડિયા પણ નામ જોવા મળશે. તો એનું રીઝન છે કે જે બંધારણ સભાના અંદર જે સભ્ય હતા ને એ લોકો નામને લઈને એકમત નહીં હતા. અમુક લોકો કેવું એવું હતું કે આપણે ભારત, આ જે દેશનું નામ છે તે શું રાખીએ? ભારત રાખીએ. બાકી જે આધુનિક વિચારવાળા હતા એમણે શું કીધું? કારણ કે ઇન્ડિયા નામથી પ્રચલિત થઈ ગયેલું, આપણા અંગ્રેજોએ શાસન કરેલું, લોકો ઇન્ડિયા જ કહેતા હતા, બરાબર? તો આનો વચ્ચે રસ્તો શું કર્યો કે જે બંધારણ છે એની અંદર શું લખાઈ ગયું? ભારત અર્થાત ઇન્ડિયા. જે શું હશે? ભારત સંઘ એ રાજ્યનો સમૂહ હશે, સોરી, રાજ્યનો શું હશે? સંઘ હશે. રાજ્યનો સમૂહ નથી, આપણે અહીંયા શું છે? રાજ્યનો સંઘ છે, બરાબર છે? અને સંઘનો અહીંયા મતલબ શું થશે? શાસન પ્રણાલી, બરાબર? ત્યાર પછી આ જે અનુસૂચિ એકના અંદર છે ને એના અંદર સેમ જે અનુચ્છેદ 1 પ્રમાણે જ અનુસૂચિ એકમાં અંદર શું છે? રાજ્યનો ઉલ્લેખ કરેલો છે. હા, પરંતુ જે ઓરિજિનલ અનુસૂચિ છે ને, જ્યારે બંધારણ બનેલું એના અંદર ટોટલ કેટલા રાજ્ય હતા? 28. અને યુટી એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશ કેટલા હતા? તો 9 હતા, બરાબર? તો ધ્યાન રાખજો કે અનુસૂચિ એકના અંદર જ્યારે બંધારણ બનાવવામાં આવ્યું ત્યારે કેટલા રાજ્યનો સમાવેશ હતો? તો 28. અને કેન્દ્ર શાસિત પ્રદેશ કેટલા હતા? 9 હતા, બરાબર? અને આજે ટોટલ કેટલા રાજ્ય થઈ ગયા? આજે પણ ટોટલ કેટલા રાજ્ય છે ભારતના? 28 રાજ્ય અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશ, બરાબર છે? ચાલો, ત્યાર પછી કયું આવશે? અનુચ્છેદ 2. અનુચ્છેદ 2 શું કહે છે? કે અનુચ્છેદ 2 એવું કહે છે કે સંસદને પાવર છે કે ભારતના અંદર કોઈ નવા રાજ્યની, એટલે બહારથી લઈને કોઈ નવા રાજ્યની સ્થાપના કરવાનો પાવર છે, બરાબર? અને આના જ આધારે ભારતે 1975માં કયા રાજ્યની સ્થાપના કરેલી? તો સિક્કિમ, બરાબર છે? જેનો મતલબ એવો થયો, સિક્કિમ રાજ્યની સ્થાપના કઈ અનુચ્છેદ પ્રમાણે થયેલી છે? તો કયો આવશે? અનુચ્છેદ 2, બરાબર છે? અને આ સિક્કિમ રાજ્ય ભારતનું એકમાત્ર રાજ્ય એવું છે કે જેને અહીંયાના લોકોને ઇન્કમ ટેક્સ ભરવો પડતો નથી, બરાબર છે? તો એ પણ ધ્યાન રાખજો કે ભારતનું એકમાત્ર એવું રાજ્ય કે જેના લોકો પાસે ઇન્કમ ટેક્સ લેવામાં નથી આવતું એ રાજ્ય કયું છે? સિક્કિમ છે, બરાબર? ચાલો આગળ વધીએ. આગળ જોઈએ અનુચ્છેદ 3. અનુચ્છેદ 3 શું કહે કે સંસદને પાવર છે કે વર્તમાન રાજ્યની સીમામાં, નામમાં કે ક્ષેત્રફળમાં શું કરી શકે? ફેરફાર કરી શકે, બરાબર? અને એના આધારે જ બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યની સ્થાપના થયેલી છે. એનો મતલબ એવો થયો કે ગુજરાત રાજ્યની સ્થાપના કયા અનુચ્છેદ પ્રમાણે થયેલી છે? તો ગુજરાત રાજ્યની સ્થાપના અનુચ્છેદ 3 પ્રમાણે થયેલી છે. અને આ ગુજરાત રાજ્યનું વિભાજન કઈ કમિશનના આધારે થયેલું? તો ફઝલ અલી આયોગ. એટલે ટૂંકમાં શું કહેવામાં આવે? અલી આયોગ. બરાબર છે. પછી બીજી વસ્તુ પણ ધ્યાન રાખજો, જ્યારે પહેલે જે ભારતના અંદર સ્ટેટ હતા ને તે શું હતા? ગ્રુપ વાઇઝ હતા. Group A, group B, group C, group D માં હતા. જેના અંદર ગ્રુપ એમાં શું હતા કે જેના અંદર સીધા બ્રિટિશોના આધિપત્ય હેઠળના જે મોટા રાજ્ય હતા એને ગ્રુપ એમાં મૂકેલા. ગ્રુપ બી માં શું હતા? મોટા મોટા દેશી રજવાડા. સીમાં શું હતા? કમિશનર પ્રાંત હતા પ્લસ નાના દેશી રજવાડા. અને ડીમાં શું હતા? યુટી, કેન્દ્ર શાસિત પ્રદેશ. લદ્દાખ હતું, આંદામાન નિકોબાર હતો, બરાબર? સોરી, આંદામાન નિકોબાર હતો અને એ સમયે તો. ઠીક છે. તો આ જે ગ્રુપ વાઇઝ હતા ABCD, બરાબર છે, એ ABCD group wise ખારીજ પણ ક્યારે થઈ, કોના આધારે થયેલું? તો અલી આયોગના આધારે જ થયું, બરાબર. તો અગર તમને એવું પૂછે કે ભારતના અંદર જે સ્ટેટ હતા ગ્રુપ વાઇઝ ABCD, બરાબર, એ ખારીજ અથવા નષ્ટ કયા આયોગના આધારે થયેલા, તો કયો આયોગ આવશે? પણ અલી આયોગ આવશે. ઠીક છે. ચાલો હવે જોઈએ અનુચ્છેદ અગાડી, અનુચ્છેદ 4.